દોસ્તો, જીવનમાં સફળતા માટેના ઉપાયો હંમેશા યાદ રાખો. જો આપણે સફળતા પ્રાપ્ત કરવા ઈચ્છીએ છીએ તો સૌથી પહેલાં બહાના કરવાનું છોડી દેવું જોઈએ. જન્મથી કોઈ મિત્ર કે દુશ્મન પેદા થતા નથી, એ આપણા ઘમંડ, તાકાત અને વ્યવહારથી બને છે. દોસ્તો, મુશ્કેલ કામ પણ સરળ થઈ જાય છે જ્યારે આપણે મુશ્કેલી કરતાં વધારે મહેનત ઉપર ધ્યાન આપીએ છીએ. જો તમે સફળતા ઈચ્છતા હો તો આ ત્રણ વાતો હંમેશા યાદ રાખો. સંકલ્પ કરો, પ્રામાણિકતાથી મહેનત કરો અને હંમેશા પોઝિટિવ રહો. જે લોકો ખોટી રીતે સફળતા પ્રાપ્ત કરે છે તેમની સફળતા લાંબા સમય સુધી ટકી શકતી નથી. તેમણે એક સમય પછી અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો જરૂર કરવો પડે છે. દોસ્તો, મોટિવેશન ચેનલમાં તમારું સ્વાગત છે. આશા કરીએ છીએ કે આ વિડીયો તમને પસંદ આવે, તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય તે માટે વિડીયોને અંત સુધી સાંભળજો, તમને જરૂર પસંદ આવશે. નબળા વ્યક્તિ ત્યારે અટકી જાય છે જ્યારે તે થાકી જાય છે, પરંતુ સફળ વ્યક્તિ ત્યારે અટકે છે જ્યારે તે લક્ષ્યની પ્રાપ્તિ કરી લે છે. પ્રેમ એક એવી વસ્તુ છે જે હારેલાને પણ જીતાડી શકે છે, પરંતુ ઘૃણા સફળ વ્યક્તિને પણ નીચે પાડી દે છે. સફળતાનું સુખ ભોગવવું એ સારી વાત છે, પરંતુ અસફળતાઓથી બોધપાઠ લેવો એ વધારે મહત્વપૂર્ણ છે. સવારની શરૂઆત સારા વિચારોથી શરૂ કરશો તો તમે દિવસભર હંમેશા માટે પોઝિટિવ રહેશો. મિત્ર અને દુશ્મન આપણા વ્યવહારથી જ બને છે. જો આપણો વ્યવહાર સારો રહેશે તો લોકો આપણા મિત્ર બની જાય છે અને જો વ્યવહાર ખરાબ હશે તો આપણા મિત્ર પણ આપણા દુશ્મન બની જાય છે. એટલા માટે બધા લોકો સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. સારા અને સાચા સંબંધ ખરીદી શકાતા નથી અને ઉધાર પણ લઈ શકાતા નથી. એટલે એવા લોકોને જરૂર મહત્ત્વ આપો જે લોકો આપણને પણ મહત્ત્વ આપે છે. કોઈ વ્યક્તિના ખરાબ સમયમાં તેમની મદદ કરો, કારણ કે તેમનો ખરાબ સમય તો થોડાક દિવસોમાં જતો રહેશે, પરંતુ તેઓ આપણને હંમેશા જીવનભર દુઆ આપતા રહેશે. પોઝિટિવ વિચારોના કારણે મોટા મોટા કામ પણ આપણા સરળતાથી થઈ જાય છે. માટે હંમેશા પોઝિટિવ રહો. ઇતિહાસ સાક્ષી છે કે હંમેશા ઊંઘતા લોકો જીવનમાં ક્યારેય આગળ વધી શકતા નથી. માટે હંમેશા આપણે મહેનત કરવી જોઈએ. જ્યાં સુધી આપણે પોતાના ઉપર વિશ્વાસ કરી શકીએ નહીં ત્યાં સુધી આપણે ભગવાન પર પણ વિશ્વાસ કરી શકશું નહીં. એટલે હંમેશા પોતાના ઉપર વિશ્વાસ રાખવો.
આપણે સ્વયં આપણા ભાગ્યના નિર્માતા છીએ. આપણે જેવા બીજ વાવીએ છીએ તેવા જ આપણને ફળ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે રીતે વાછરડું અન્ય ગાયોની વચ્ચે પોતાની માતાની પાછળ ચાલે છે, ઠીક તેવી જ રીતે વ્યક્તિના સારા કે ખરાબ કર્મો તેમની પાછળ ચાલે છે. જ્યાં સુધી તમને રસ્તો જોવા મળી રહ્યો છે ત્યાં સુધી તમે ચાલો. આગળનો રસ્તો ત્યાં પહોંચ્યા પછી તમને જોવા મળશે. પોઝિટિવ વિચાર અને સ્વસ્થ આહાર બંને એક સમાન હોય છે, કેમ કે બંને આપણા માટે ફાયદાકારક હોય છે. દોસ્તો, જીવન ખૂબ જ નાનું છે. ગુસ્સો, અહંકાર, ઈર્ષ્યા, લાલચ જેવા ખરાબ કામ કરવામાં તેને બરબાદ ના કરો. બધા સાથે પ્રેમથી રહેશો તો મન હંમેશા શાંત રહેશે. જો તમે ખરાબ સમયમાં ધીરજ રાખશો તો અડધી લડાઈ તો કંઈ કર્યા વગર જ જીતી જશો. વિચારથી કર્મ, કર્મથી આદત, આદતથી ચરિત્ર અને ચરિત્રથી ભાગ્યની ઉત્પત્તિ થાય છે. ધ્યાન રાખો, અફસોસથી અતીત બદલાતું નથી અને ચિંતાથી ભવિષ્ય બદલી શકાતું નથી. ભૂલો હંમેશા માફ કરી શકાય છે જો આપણી અંદર સ્વીકારવાની તાકાત હોય. સાહેબ, જો આપણે કામ કરીશું જ નહીં તો આપણા સપના પણ ક્યારેય સાકાર થશે નહીં. સફળતા ત્યારે મળે છે જ્યારે આપણા સપના આપણા બહાના કરતાં મોટા થઈ જાય. સુખમાં તે લોકો જ મળે છે જે લોકો અન્યને ખુશ રાખવાની કોશિશ કરે છે. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો અને આવા જ મોટિવેશનલ વિડીયો, પ્રેરણાદાયક વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.